મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સત્તરમા હપ્તાની તારીખ પહેલાં તમારે નવું રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. સૌથી મોટા પાંચ નિયમો તમારે જાણવા જરૂરી છે. સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું, તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી છે, જેમાં ખેડૂતોના તેમના પાકના નુકસાન સામે આર્થિક સહાય અને વળતર આપવા માટે એક એવી યોજના છે, એનું નામ છે પીએમ કિસાન યોજના, જેના હેઠળ દેશના કરોડો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. તો થોડા અઠવાડિયા પહેલાં જ પીએમ કિસાન યોજના અંતર્ગત નવ કરોડ ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવામાં આવ્યા છે. તો આ યોજનાનો લાભ લેનાર ખેડૂતોની સંખ્યા દર વર્ષે સતત વધી રહી છે. તો આવી સ્થિતિમાં જો તમે પણ નવા ખેડૂતો અને હજુ સુધી આ યોજનાનું માટે અરજી કરી નથી, તો તમારે આજે તમે પાંચ સરળ સ્ટેપ અંતર્ગત તમે અરજી કરી શકો છો. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ છ હજાર રૂપિયા ત્રણ હપ્તા સ્વરૂપમાં આપવામાં આવે છે. અત્યાર સુધી આ યોજના અંતર્ગત કુલ સોળ હપ્તા આપવામાં આવ્યા છે. તો મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે જૂન મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં સત્તરમા હપ્તાની રકમ ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. આવી સ્થિતિમાં તમે તરત જ યોજનામાં નોંધણી કરાવી શકો છો અને નવું રજીસ્ટ્રેશન પણ કરી શકો છો. તો મિત્રો, નવું રજીસ્ટ્રેશન પહેલાં તમારે પાંચ સ્ટેપ સરળ રીતે તમારે જાણવા જરૂરી છે. સર્વપ્રથમ આપણે વાત કરીશું, સૌથી પહેલાં તો આપણે જાણીશું કે તમે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ ઉપર જવું પડશે અને ફાર્મર કોર્નર ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીં વ્યૂ કોર્નર રજીસ્ટ્રેશન જોવા મળશે. જો તમે તમારો આધાર નંબર અને મોબાઈલ નંબર દાખલ કરી અને પણ પસંદ કરવાનું રહેશે. તો મોબાઈલ નંબર દાખલ કર્યા પછી પણ તમારે રાજ્ય પસંદ કરવું પડશે અને તમારા પછી ફોન ઉપર ઓટીપી આવશે અને ઓટીપી દાખલ કરી અને પ્રોસીડ ફોર રજિસ્ટ્રેશન will પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, અનેક પ્રકારની માહિતી પૂછવામાં આવશે, તેના ભર્યા બાદ તમારે આધાર ઓથેન્ટિકેશન બટન પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આ પછી તમારે ફાર્મ સંબંધિત તમામ માહિતી અને દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. તો આ પછી એક રજિસ્ટ્રેશન પૂર્ણ થયું છે તેવો એક મેસેજ મળશે અને આ રીતે તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી શકો છો. મિત્રો, હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જો તમે નવા ખેડૂતો છો તો તમે અગત્યનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને તમે પણ હપ્તાનો લાભ લઈ શકો છો. તમારો હપ્તો જૂન મહિનાની અંદર સત્તરમો હપ્તો ટ્રાન્સફર થઈ શકે છે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.